વાર્તાની ચોપડી છે ને, કઈ વાર્તાનો વડલો, આ જે ચોપડી છે ને, આ જે વાર્તાનો વડલો, હે, આ ગીજુભાઈની વાર્તાઓ છે. કોની વાર્તાઓ છે? આપણે અવારનવાર એમાંથી વાર્તા કહીએ ને, તો આજે છે ને જે વાર્તા કહેવાની છે ને એનું નામ છે બોલે તે બે ખાય. આ વાર્તાનું નામ છે, બરાબર? એટલે આપણે બરાબર અદબ વાળી અને સાંભળવાની અને મન ભાઈ, પછી આપણી વાર્તા બરાબર યાદ રાખવાની ને પછી ઘરે આજે છે ને મમ્મીને જઈને કહેવાની કે આજે તો હું નવી વાર્તા શીખીને આવ્યો છું. તો એક સરસ મજાનું લાડુપુર નામનું એક મસ્ત મજાનું રળિયામણું ગામ હતું. આ ગામ હતું ને એમાં તમારી જેવા બે નાના નાના છોકરા રહે. એકનું નામ જગુ અને બીજાનું નામ મગુ, અને બંને ભાઈ પાક્કા ભાઈબંધો, પાક્કામાં પાક્કા મિત્ર. તો આજે જગુ હતો ને, એ જગુ અને મગુને બેયને મનમાં વિચાર આવ્યો કે આપણને આપણા ઘરે તો આપણે રોજ રોજ આપણા ઘરે ખાતા હોઈએ ને, તો આપણા ઘરે આપણે તો જમી જમીને થાકી ગયા છીએ, તો હાલને આપણે ક્યાંક મહેમાન ગતિ માણવા જઈએ, ક્યાંક મહેમાન થવા જઈએ. જો મહેમાન ગતિ માણવા જઈએ તો આપણે સરસ મજાનું જમવા મળે ને નવું નવું. એટલે મહેમાન ગતિ માણવા જવાનો બંનેને શું આવ્યો વિચાર. તો પણ મહેમાન ગતિ માણવા જાવું તો જાવું ક્યાં, એના વિશે બંને ભાઈબંધ વિચારવા લાગ્યા. એટલામાં જગુ હતો ને, એ જગુએ કીધું કે ચાલ ને કે આપણે મારા મામાના ઘરે જઈએ. ક્યાં જઈએ? મામાને ઘરે. એટલે ભાઈ બે ભાઈબંધ હતા ને એ ઉપડ્યા જગુના મામાના ઘરે, અને એના મામાનું નામ હતું ચંદુ મામા. શું હતું? તો બે ભાઈબંધ ઉપડ્યા ભાઈ ચંદુ મામાના ઘરે. હવે ચંદુ મામા તો જગુ અને એના ભાઈબંધને જોયા એટલે તો ખુશ ખુશ થઈ ગયા. મામા તો રાજી રાજી થઈ જાય ને આપણને જોઈને, હે? અને મામી રાજી થઈ ગયા. મામીએ તો કીધું ભાઈ મેં ને મહેમાન છે એ ક્યારે? એટલે બંનેનું ભાઈ હરખથી સ્વાગત કર્યું મામીએ અને કીધું કે જગુ, હું તો તમને બંનેને જોઈને ખૂબ રાજી થઈ છું, અને તમે બંને બાળકો છે ને થોડીક વાર માટે આ રમવા જાઓ, અહીંયા બહાર ઓટલો છે ને એ ઓટલા પર રમો, એટલામાં હું તમારા બંને માટે સરસ મજાની રસોઈ બનાવી રાખું. મામીએ તો ભાઈ સરસ મજાની રસોઈ બનાવી અને તૈયાર કરી હો ભાઈ. ભાત ભાતના મામીએ તો ભોજન બનાવ્યા.
જગુ તો ભાઈ હતો ને ખૂબ હોશિયાર હતો. એ તો આમ તેમ રસોડામાં જોવા લાગ્યો કે ભાઈ મામીએ શું કર્યું છે એમ. ત્યાં તો એને ખ્યાલ આવી ગયો કે મામીએ તો લાડવા બનાવ્યા છે. શું બનાવ્યું છે? લાડવા. અને એણે ગણી લીધા હો ભાઈ, તો લાડવા 5 જ છે. કેટલા છે? 5 જ લાડવા. હવે બંને ભાઈબંધ હતા ને, જગુ અને મગુ, એ બંને મૂંઝાયા. હવે કરવું શું? બંનેને સરખા ભાગે લાડવા ખાવા મળશે નહીં, કારણ કે 5 લાડવા છે, બે જણાને ભાગ પાડીએ તો બેયને હરખા ખાવા મળે? એકને 2 આવે ને એકને 3 આવે, કે એક લાડવો ભાંગવો પડે. હે, એટલે એણે વિચાર કર્યો કે બેયને હરખા ભાગે લાડવા ખાવા મળશે નહીં. એટલે ઓલો મગુ હતો ને, જગુનો ભાઈબંધ, એ મગુએ કીધું એ કે ચાલ આપણે એક શરત લગાવીએ. શું કીધું? આપણે એક શરત લગાવીએ, બોલે તે બે ખાય. શું કીધું? એટલે કે આપણે બેને મૂંગું રહેવાનું, પણ જે બોલી જાય ને એને 2 લાડવા ખાવાના, જે બોલે નહીં એને કેટલા ખાવાના? એને 3 મળે. તો જગુ કે મને મંજૂર તારી શરત, બરાબર? એટલે જગુએ અને મગુએ તો ભાઈ શરત લગાવી, અને શરત લગાવી અને એ તો બે એક રૂમ હતો ને મામાના ઘરે, તો એ રૂમમાં જઈને છાના માના સૂઈ ગયા. શું કર્યું? સૂઈ ગયા. હવે બહાર તો મામીએ ભોજન તૈયાર કરી નાખ્યું હતું, ભાત ભાતના સરસ મજાના પકવાન બનાવ્યા હતા. એટલે મામીએ તો ભાઈ ભોજન તૈયાર કરી અને ચંદુ મામાને કીધું કે જાઓ તમે જગુમુગુને બોલાવતા આવો. એટલે મામા તો ભાઈ જગુમુગુને બોલાવવા ગયા અને જોયું તો એક રૂમ, એ રૂમની અંદર જગુ ને મગુ બે સૂતેલા, આમ સૂતેલા પડ્યા, કોઈ કાંઈ બોલે નહીં. મામા બૂમ પાડે, બોલાવે, પણ કોઈ બોલે નહીં. શું કામ? જો બોલી જાય તો બે જ લાડવા ભાગમાં આવે, એટલે બેમાંથી કોઈ કાંઈ ઉંકારોય કરે નહીં. હવે મામાએ તો જોયું કે ભાઈ બે સૂતા છે, બેમાંથી બંનેમાંથી કોઈ કશું બોલતું નથી. એટલે ચંદુ મામા તો ભાઈ ગભરાઈ ગયા હો, કે અરે આ છોકરા મારા ઘરે મહેમાન થઈને આવ્યા અને આને શું થઈ ગયું? એટલે ચંદુ મામાએ તો છે ને સીધો 108માં ફોન કર્યો. ક્યાં ફોન કર્યો? તમે જોઈ છે 108? તો 108ની ગાડીમાં ફોન કરે ને એટલે ગાડી તરત આવે. એટલે મામાએ તો ભાઈ 108માં ફોન કરીને ભાઈ કીધું હો ગાડીમાં 108 વાળાને એ કે જલ્દી જલ્દી તમે આ સરનામા ઉપર મારે ઘરે આવી જાઓ અને મારા ભાણેજની તબિયત બરાબર નથી, બિચારા મારે ઘરે મહેમાન થવા આવ્યા છે અને બીમાર થઈ ગયા છે, જલ્દીથી તમે આવો અને જલ્દીથી એને હોસ્પિટલે પહોંચાડો.
મને તો બહુ બીક લાગે છે. મામા એમ કરવા માંડ્યા હો, ચંદુ મામા. અને થોડીક વાર થઈ ત્યાં તો 108 આવી ગઈ અને ભાઈ ફટાફટ જગુને ને મગુને બેયને સ્ટ્રેચર ઉપર નાખ્યા હો ભાઈ. ઓલી સ્ટ્રેચર જોઈ છે ને તમે, આમ કરીને આમ લઈ જાય, એની પર આમ સુવડાવી દીધા. સ્ટ્રેચર ઉપર નાખીને બંનેને સુવડાવી અને ક્યાં લાવ્યા? હોસ્પિટલમાં. શહેરમાં હોસ્પિટલ હોય ને મોટી, એ મોટા દવાખાનામાં લઈ ગયા હો. છતાં જગુ મગુ બે સાના માના, કોઈ કાંઈ બોલે નહીં. બેમાંથી એક કે કાંઈ કોઈ બોલે કે ચાલે, કારણ કે લાડવા તો ત્રણ જ ખાવા છે, બે ખાવા નથી. ભાઈ લાડવા તો ત્રણ જ ખાવા છે એમ વિચારીને કોઈ કાંઈ બોલતું નહોતું. હવે બેડરૂમ ઓલા હોસ્પિટલ હતી ને, એના બેડ હોય ને, ખાટલા હોય દર્દી માટેના, એ બેડ ઉપર બેયને સુવડાવ્યા અને સૂતા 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 ભાઈ જગુ મગુ એક કે કાંઈ બોલે નહીં, માત્ર મનમાં વિચાર કરે, કારણ કે એમ તો એને કાંઈ થયું તો નહોતું ને, એટલે મનમાં મનમાં વિચારે, મનમાં મનમાં મરક મરક હસે, મનમાં ને મનમાં, અને બોલે નહીં કાંઈ. બોલે એના બે થશે અને ન બોલે તે ત્રણ ખાય. ભાઈ ડૉક્ટરે તો આખા શરીરની તપાસ કરી હો, પણ ડૉક્ટરને કાંઈ લાગ્યું નહીં, કારણ કે બીમાર તો કાંઈ હતા નહીં. એટલે ડૉક્ટરે તો આખા શરીરની તપાસ કરી અને પછી કીધું કે આમ તો કોઈ જાતની તકલીફ દેખાતી નથી, પણ મને લાગે છે કે જીભમાં કાંઈક તકલીફ થઈ લાગે છે. ડૉક્ટરે શું કીધું? જીભમાં કાંઈક તકલીફ છે, એટલે જગુ મગુ કાંઈ બોલી શકતા નથી. મામાએ કીધું હોય ને, આ તો હાવ મૂંગા થઈ ગયા, કાંઈ બોલતા નથી, આને શું થઈ ગયું છે, બસ આમને સૂતા જ છે. એટલે ડૉક્ટરે કીધું કે મને લાગે છે કે એની જીભમાં કંઈક તકલીફ થઈ છે. એટલે હવે ડૉક્ટરે શું નિર્ણય લીધો ખબર છે? ડૉક્ટરે કીધું કે હવે એની જીભમાં એક આપણે ઇન્જેક્શન આપીએ ને તો કદાચ બંને બોલી શકે, બંને બોલતા થઈ જાય. એટલે તો ભાઈ ડૉક્ટરે તો તરત સોય લગાવી અને ઓલી સિરિંજ આવે ને ઇન્જેક્શનની, જોઈશ તમે બધાએ, એ સિરિંજની અંદર આમ સોય લગાવી દીધી હો, અને ઇન્જેક્શન લઈને આમ ઇન્જેક્શન ભર્યું, તોય ભાઈ બેમાંથી કોઈ બોલે નહીં, કારણ કે બોલે તો બે ખાય અને ન બોલે તો ત્રણ ખાય, એટલે કોઈ કાંઈ બોલે નહીં. ડૉક્ટર તો ભાઈ સિરિંજમાં આમ સોયની અંદર ઇન્જેક્શન ભર્યું અને જેવા ડૉક્ટર ઇન્જેક્શન આપવા માટે આવ્યા, ઇન્જેક્શન લઈને આવે ને નજીક ઇન્જેક્શન દેવા, ત્યાં તો ભાઈ ઓલો મગુ હતો ને એ ડરી ગયો. ઇન્જેક્શનની તો બીક બધાને લાગે કે નહીં? તમે કેવા ડરો છો અહીંયા સ્કૂલે ઇન્જેક્શન દેવા આવે ત્યારે કાનાભાઈ? હે, તો ઓલો મગુ હતો ને એ ડરી ગયો, અને ડરી ગયો એટલે એણે તો કીધું, ઓ બાપરે. શું કીધું? એ કે આ સોય ખાવી એના કરતાં બે લાડવા ખાવા સારા. એણે તો તરત જ રાડ પાડી દીધી ભાઈ, અને તરત કહી દીધું, જગુ તારા ત્રણ. શું કહી દીધું? તારા ત્રણ. ઈ કે વગર વાકે સોય ખાવી એના કરતાં તો બે લાડવા ખાવા સારા. અને ભાઈ કૂદકો મારી અને જગુ તો ઓલા બેડ ઉપરથી ઊભો થઈ ગયો અને બધાને હસવું આવી ગયું. બધાએ કીધું કે આ શું છે? ત્યારે ખબર પડી કે ભાઈ જગુ મગુએ તો આવી શરત કરી હતી અને એના લીધે બે મૂંગા થઈ ગયા હતા. ખાધું પીધું ને મોજ કરી.